પ્રજાપતિ, કેદારનાથ સોસાયટી. ગઈકાલે રાત્રે પડેલા સિઝનના એક જ વરસાદની અંદર કેદારનાથ સોસાયટીની પોઝિશન આપ લોકો અહીંયા જોઈ રહ્યા છો. જ્યારથી કેદારનાથ સોસાયટી અસ્તિત્વમાં આવી છે ત્યારથી આજ દિન સુધી આ પાણીનો ક્યારેય નિકાલ થતો નથી. ગયા વર્ષે પણ સતત 3 દિવસ સુધી સોસાયટીના રહીશો પાણીમાં, ગળાડૂબ પાણીમાં રહ્યા હતા. ચોથા દિવસે એ 4-5 દિવસ પછી પાણીના નિકાલની વ્યવસ્થા થઈ હતી. આજની તારીખમાં પરિસ્થિતિ એવી છે કે કોઈ બાળકો કોઈ શાળાએ ના જઈ શકે, ઘરમાંથી કોઈ નીકળી શકે એવું નથી. નગરપાલિકાને વિનંતી છે કે 2-4 નાવડાની વ્યવસ્થા કરે, બરાબર? આટલી અમારી નમ્ર વિનંતી છે. વર્ષોથી ટેક્સ ભરતા આવ્યા છીએ, પણ આની આ પોઝિશન અમે છેલ્લા 20 વર્ષથી જોઈ રહ્યા છીએ.
મારું નામ વિરેન હસમુખલાલ શાહ. અમારી અહીં બે સોસાયટી છે, બદ્રીનાથ સોસાયટી અને કેદારનાથ સોસાયટી. ગઈ સાલ પણ આવી જ પરિસ્થિતિ થઈ હતી. અમે 5 દિવસ પાણીમાં રહ્યા હતા. એનું ગઈ વખતે એ લોકોએ પાઇપલાઇન નાખી છે નગરપાલિકાએ, છતાં પણ આજની તારીખમાં કોઈ રિઝલ્ટ મળતું એવું દેખાતું નથી. એક વરસાદમાં જો ઢીચણ સુધીના પાણી ભરાઈ ગયા હોય તો એના કારણે કોઈ પેપર, પાણી, શાકભાજી, દૂધ કોઈ આવી નથી શકતું. કાલે કદાચ કોઈકના ઘેર બીમારી આવે તો વ્યક્તિને કેવી રીતના દવાખાના સુધી પહોંચાડવું એ મોટી સમસ્યા છે. આના માટે નગરપાલિકા કે જે કોઈ સંસ્થા હોય એને માટે યોગ્ય ન્યાય કરવો જોઈએ અને પાણી જલ્દીથી નિકાલ થાય એવી વ્યવસ્થા કરવી જોઈએ.
આ બાબતે તંત્રને કંઈ જાણ કરી હતી તમે આ બાબતે?
અમે સવારે નગરપાલિકામાં અને વોટ્સઅપ પર અમારા વિડીયો મૂકેલા છે કે જેથી કરીને તંત્રની પણ આંખ ઉઘડે, પણ હજી સુધી કોઈના મેસેજ આવ્યા નથી કે કોઈ હજી પૂછવા આવ્યું નથી.